હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો ને આપણે મજામાં જ છે, બરોબર છે. તો બીજા નંબરમાં કે હું ગઈ હતી બહાર, બહાર ગઈ હતી પછી આવી, આવીને જીજવો વાઢવા ગઈ, જીજવો વાઢીને આવી ને બકાલામાં ગઈ, ત્યાંથી પછી દૂધી રીંગણા લઈ આવી ને પછી મેં કીધું હવે વિડીયો ચાલુ કરી દઉં. તો જુઓ આ બકાલું બકાલું વાડીમાંથી લઈ ને બસ આગળ આવી છું. તો હવે આપણે શાક બનાવી નાખીએ, કેમ કે બહાર ગઈ હતી એટલે રોટલી ને રોટલા ને એવું તો બની ગયું છે. તો ખાલી આપણે બનાવવાનું છે શાક, તો બનાવી નાખું ને પછી આપણે હજી જવાનું છે ઇન્સ્ટામાં વિડીયો મેકવા, પછી ફેસબુકમાં મેકવાના છે, તો એ બધા બાકી છે. તો હજી શરૂઆત જ કરી છે, બરોબર છે. તો હવે આપણે શાક મેકી દઈએ પછી આપણે મળીએ, કેમ કે ઝૂલે જઈને ઝૂલે મજા આવે બેહવાની, તમારે હારે વાત કરવાની પણ બે વાત વધારે યાદ આવી જાય ઝૂલે બેઠા બેઠા, બરોબર છે ને. અહીંયા તો કામની ઉતાળ હોય ને કામની ઉપાધિ હોય પાછી, તો એમાં ને એમાં થોડુંક ભૂલાઈ જાય છે, જલ્દી જલ્દી કામ કરતી હોય એવું બધું હોય, બરોબર છે. તો હવે આપણે મળીએ શાક બનાવી પછી તમને. તો મિત્રો શાક બાક બની ગયું કમ્પ્લેટ ને જો અમે નવરા થઈને ફ્રી થઈને અહીંયા આવી તો સારી પડી છે, બેઠા છે. આશિષભાઈ બધા આવી ગયા એટલે એ બધાના બેઠા ને વાતો કરીએ. કેમ
જય માતાજી મિત્રો.
દાદા?
દાદા
દાદા અમારે દાદા તો મિત્ર કેમ?
હા, દાદા ઊભા થઈ જાય.
હા, દાદાને તો લેવા ના જ અમારે જો બે હાથે કરે હો.
કાંઈક બોલો.
હું તું મીઠો કરા ફોન ખાવા.
ડાયલોગ નો હોય ને દાદાનો ગળા બહુ નથી ખાવો, હજી ઘણો ઢળડો બાકી છે.
મને કે તમે ઓલું કરાવી લેજો.
તો મિત્રો જમીને થઈ ગયા છે નવરા ને તરત વિડીયો ઉતારવા પાસે આવી ગઈ છું ને અમારી બાજુમાં ટ્રેન જાય છે ધીરે ધીરે. એન્જિન તો પોગી ગયું છે બહુ સેટે, આગળ દેખાય ઓલે પર એવો હે, એ વાર છે. અહીંયા જોવા જાય છે. હવે તો લીવર દીધું નથી પણ હજી સેટ ક્યાં સુધી છે. ઓહો જોરદાર છે. તો જો ઓલે પર એન્જિન નીકળ્યું છે, દેખાય છે જો ત્યાં એન્જિન છે, બરોબર જોઈ લેજો. તો આમ પૂછડું સેટ ક્યાં સુધી છે, હજી તો બહુ ઝાઝી આગી છે ને નીકળી અમારી બાજુમાં, પણ આમ બહુ લાંબી છે. અહીંયા બધા જો દાદા બધા આરામ કરવા બાંધી જાય, ખાઈ પીને કા ખાઈ પીને આરામ કરવા બાંધી જાય બધા.
હાલો મિત્રો, આરામ કરો.
જો હુઈ જાવ દાદા, હાથ જોડે હાથ જોડે છે હવે, હાથ જોડી જા દાદા. ને હું અહીંયા દેવા આવી હતી હું, બરોબર છે.
હે
જરા કોઈ જજો.
હા હો, કોઈ જ જવું પડશે ને વહેલા. બધાને ટાઈમ અલગ અલગ હોય, બધાને કામ અલગ અલગ હોય. અમારે જો ગાયું હોય ત્યાં સુધી અમારે હુવાનું હોય દાદા. તો આપણે આવી જશે ઝૂલે ને મારી પાછળ તમે જોવો ટ્રેન જાય છે, બહાટી બોલાવતી આગળ દઈ દે લીવાર ને આપણે આવી જશે ઝૂલે. જુઓ ઇન્સ્ટામાં રીલ મેકવાની છે હજી બાકી, બરોબર છે. તો હવે આપણે એ પણ ચાલુ કરીએ છીએ. ને તો બધા મિત્રોની કમેન્ટ બહુ સારી સારી આવે છે, બરોબર છે. ને આપણે પણ વાંચીને મજા આવે છે, આનંદ પણ આવે છે. તો કમેન્ટ તો એક જાતની એવું છે ને કે આમ જોઈએ તો યાદી કહેવાય છે કે વિડીયો મેં તમારો જોયો છે એમ એવું અમને લાગે છે તમે કમેન્ટ કરો એટલે. ને અમુક અમુકની કમેન્ટ આવે છે ને તો હવે કાંઈ કહેવું નથી, પણ મને તો હું એવું માણસ છે ને કે હું કમેન્ટથી જરાય નારાજ નથી થવાની. ને માણસને મન પડે એવું કહે છે, કીધા કરવાના છે. કહેવાવાળા કહેતા રહી જાય, જોતાવાળા જોવાવાળા જોતા રહી જાય, બળવાવાળા બળતા રહી જાય. અમને કાંઈ ન ફેર પડે, કેમ કે અમારી માથે છે ખોડિયાર માનો ટેકો, તો પછી ક્યાંથી ફેર પડે. તો જેને ખબર ખરાબ કમેન્ટ કર્યું હોય એ કર્યા કરે છે, આપણે કોઈ ફેર પડતો નથી. પણ હું તો શું છે કે માતાજીને ભળાવું છું, હું તો કોઈને કહેતી નથી કે ભાઈ તમે ખરાબ કરો છો ને તમે આમ છો ને તેમ છો ને, કોઈને કહેતી નથી. બધાયને હવ હવને એવું કહેવાનું થાય છે કે જેને મજા આવે એ કરે, બરોબર છે. સાચી વાત હોય તો મને કહેજો. હવ હવને મજા આવે એ કરે, કારણ કે હવ હવના ઘરના હવ ધણી, હવને મજા આવે એ કરે. મને મજા આવે છે તો હું વીડિયો બનાવું છું, તમારી સાથે વાત કરું છું, એટલા મિત્રો સાથે તો મને તો ખૂબ મજા આવે છે. ને તમને મજા આવે છે તો વીડિયો જોઈને લાઈક કરો છો, ને બીજા નંબરમાં નવા હોય સબસ્ક્રાઈબર કરો છો, ને ત્રીજા નંબરમાં કમેન્ટ કરો છો. બસ બીજું શું જોઈએ છે? તો આવી રીતે સપોર્ટ છે તમારો ને આપતા રહેજો, એટલે કાંઈ નહીં ઘટે, બરાબર. તો હવે આપણે શું છે કે એક દિવસ કમેન્ટના જવાબ લઈ લઈશું, બરાબર છે. યુટ્યુબવાળાને કહું છું બધાને, ફેસબુકમાં તો કાલે હું આપતી હતી ને એમાં તો આપ્યા છે. આપણે કાલથી શરૂ કરશું ગીત ગાવાનું. ને આજ તો એવું લાગશે તો એકાદું યાદ કરીને ગાશું, બરોબર? કોણ હલાવે પીપળી ને કોણ હલાવે લીમડી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. બરોબર છે? આ એક કમેન્ટ હતી એટલે આ ગીત ગાઈ નાખ્યું છે. બાકીનું આનંદથી એટલે આનંદ આવે છે અમુક કડી ગાવામાં કે તમને કહી દઉં છું પહેલાં. હે હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. બરોબર ને? તો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, બરોબર છે? કેમ કે ઘણું બધું કામ છે ને હવે આપણે વિડીયા આવશે બહુ મસ્ત મજાના, ને જોતા રહેજો આગળ આગળ. હવે તો બહુ ખૂબ સારા આવશે, કેમ કે આજે પણ હું ગઈ હતી રૂમ જોવા માટે ને જોઈ લીધી છે ને હજી પણ જોવા જવાનું થશે. તો કેમ કે આપણે વિડીયો બનાવવા માટે નેટવર્ક માટે બધી રીતે જોવું પડે છે, એટલે થોડીક વાર લાગશે, પણ થોડીક રૂમ સારી ગોતવી છે તો આપણે પછી અંદર જાશું, પછી વિડીયો એક નંબર બનાવશું. જોતા રહેજો, બનાવી રહેજો ને પહેલાં સબસ્ક્રાઈબર કરી નાખજો, બરાબર ને? ખાલી જોઈ લેશો તો એ નહીં હાલે, સબસ્ક્રાઈબર પહેલાં કરજો ને પછી જોજો. ને છેલ્લે એવું લાગે કે હવે આને લાઈક કરી દો તો લાઈક કરી નાખજો ખાસ. મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.